My English is very clever, fair and lovely.
આ ભાઈ થોડું તો હેલો ગાઈસ, હું છું આ ચેનલનો હોસ્ટ ને તમારો દોસ્ત. તો welcome to my new blog. સવાર પડી ગઈ ત્યાં થોડુંક મોડું થઈ ગયું. હવે જઈએ છે આપણે દુકાને. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ દુકાને. દુકાને અંદર આવ્યા હતા, બેઠા હતા જતીનભાઈ. કલેવી ઠાકરજીના દર્શન. તો મળવી પાછા થોડું કામ કરીને. મિત્રો દુકાને થોડું કામ બતાવીને પછી શું કોફી પીવાનું મન, તો હવે આવી છે અમે કોફી પીવા. હું અર્પિતદાન બોલે લીધા છે, કાકી છે અને એક આપણા મિત્ર સ્નેહી મિત્ર કહેવાય એ પણ ત્યાં આવી ગયા છે.
એ સરપ્રાઈઝ છે, ત્યાં જઈને બતાવશું.
ફરી ડાયરેક્ટ ત્યાં. તેરા નામ કા
एक पेड़ पे मैंने लिख दिया। ગાડામાં ગાડા ક્રિએટર.
તો મિત્રો અમે પોગી ગયા હતા કેફેમાં, પણ મેં તમને કીધું હતું ને આપણા સ્નેહી મિત્ર જે આવવાના છે, આવી ગયા. લે
આમાં અમે બ્લોગ બનાવીએ છીએ.
તો ગાઈસ, ગયા છીએ કેફે.
સામે એક ભાઈ બ્લોગ બનાવે.
લાંબામાં લાંબો ક્રિએટર જો.
તો આ જો દેસાઈભાઈ તો મીડિયા બ્લોગ ઉતારવા, સંકેતભાઈ એરર બ્લોગ ઉતારે છે. જતીનભાઈ કે મારે શું કરવું?
ભાઈની હાઈટ નાની છે પણ ફોલોવર
જતીનભાઈ તાળીઓ પાડો.
જતીનભાઈ જોયા રાખશે ઘડીક.
વધારે છે હો.
જતીનભાઈ ઘડીક જોહે.
જતીનભાઈ આપણા ખાસ માણસ એટલે એ કરે છે.
એ અને જતીનભાઈ આપણે છે ને ઓલા
ત્યાં
હવે આવા cafe
અલગ અલગ અલગ
Sorry, English only. We are in cafe.
We are in cafe ordering coffee.
Order in coffee. Yeah. My English is very clever, fair and lovely.
આ ભાઈ થોડું
Soft, soft.
આ ભાઈ ઇંગ્લિશ બોલે પણ આપણને કઈ ખબર નથી પડતી. મને એમ લાગે કઈક ઓર્ડર આપે.
Hey bro, hey bro. We are in cafe, bro. In English. Talking to English.
આ કેફે ના આપણી પાસે કૂપન હતા, તો કૂપન ટ્રાય કરવા આવ્યા છીએ. આપણી દુકાને આપવા આવ્યા હતા.
Wow. This is coupon. This is this is Kankotri.
તમે તો પછી જોયા નહીં હોય. અરે તો આમાં હેલ નહીં હમાય, હેલ નહીં હમાય આમાં ભાઈ.
This is Kankotri.
તો મિત્રો થોડીક ટાઈમ થયો તો આવી ગઈ છે આપણી કોફી. હવે આપણે પી લઈએ કોફી. તો હવે મળવી આપણે તમને કોફી પીને. આપણા ફ્રેન્ડનું જ છે કેફે બીસ્ટ, આપણા ફ્રેન્ડના ફ્રેન્ડનું, એટલે મિત્ર જતીનભાઈ ડોડિયાના ફ્રેન્ડનું.
આજે જોઈ છે ten thirty days in thirty customer.
ભાઈનો બ્લોગ Edit કરે છે, ઓલા ભાઈ એનો વીડિયો ઉતારે છે. તો મળવી હવે ડાયરેક્ટ કોફી પીને. કોફી તો અમે લઈ લીધી, કૂપન હતું, કૂપન વાપર્યું પણ કાંઈક બહુ ખબર ન પડી. કાંઈક છસો સાતસો રૂપિયા દેવાના છે.
આમનો સીન આવે ઓય સીન નાખું
આ નવસો રૂપિયાના બિલમાં એક કોફી અરે એક કોફી ફ્રી એવું કંઈક હતું, બહુ કઈ ખબર પડી નહીં. એ અમે નીકળી ગયા કોફી પીને. તો હવે મળી ડાયરેક્ટ દુકાને મિત્રો. જાય છે આપણે દુકાને.
તો પી લીધી હતી ગાય તમે કોફી ને હવે નીકળી ગયા છે દુકાન તરફ જવા. દેસાઈભાઈ ને થોડું થતું હતું મોડું, એટલે એ ભાઈ નીકળી ગયા છે અમારી કરતા પહેલા. તો મળવી ડાયરેક્ટ. તો મિત્રો, પહોંચી ગયા હતા દુકાને કોફી પીને, દેસાઈભાઈ ને મળીને. હવે પાછું થોડું કામ આવી ગયું છે, પાછું જવાનું છે જતીનભાઈ હારે કોલેજે, થોડુંક એક ફોર્મ ભરવાનું હતું, તો જાવીએ અમે કોલેજે. તો મિત્રો, હવે અમે જાવી છીએ ધારુકા કોલેજે. જતીનભાઈ ને થોડું કામ છે ધારુકા કોલેજે, કઈ ફોર્મ ફોર્મ ને એવું ભરવાનું છે, તો ભરવી ત્યાં. તો મિત્રો, ધારુકા કોલેજે થોડું કામ હતું, એ કામ કરીને હવે નીકળી ગયા છે. ધારુકા કોલેજમાં આપણા ઘણા મિત્રો છે, દરેક કોમેન્ટ કરજો મિત્રો. હું ને જતીનભાઈ આવી છે પાછા દુકાન તરફ. ધારુકાનું કેમ્પસ હતું ઘણું મોટું, ઘડીક અમારે ગોતવામાં વયું ગયું ક્યાં હું છે એમ. હવે આવી છે આપણે આવી છે દુકાને. તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ. આજે દુકાન થોડીક વહેલી બંધ કરવી છે છે એટલે આ ભાઈ થોડીક એક્શન કરતા હતા, એ આવી ગઈ છે, પછી થોડીક કટ થઈ જાય. તો મળવી ડાયરેક્ટ બીજી દુકાને, જેનું કાલ ઓપનિંગ છે તારીખ વીસ, તો તમે આવી જાજો બધા. તો ગાઈસ, હવે ઘરે જમીન અમે આવી છીએ પાછી નવી દુકાને. તો મળી આવે ડાયરેક્ટ આપણે નવી દુકાને. આ તમારી હારે છે ભાણાભાઈ, જય ભાણાભાઈ. આ ઓલા પતંગ લૂંટતા હતા ને ઈ. તો મળવી ડાયરેક્ટ પાછો દુકાને. ગાય, તમે જાતા હતા ને ધૂળ ઉડતી હતી. અમારી સ્કિન છે ગ્લો કરે ને એટલી બધી યાર, વ્હાઈટ છે ને આ ધૂળ ના લીધે ખરાબ થાય છે. એનું સોલ્યુશન કોક ભાઈ હોય તો કહેજો ને જરીક.
ઈ પા એ પાવડર સોપડો તને ધૂળે સમજો એટલે
अच्छा।
કોક કયો આને પાવડર ન કહેવાય યાર, ધૂળ કહેવાય,
નેચરલ પાવડર કહેવાય એને.
નેચરલ પાવડર કહેવાય.
ને કેવો થોડું ઘણું કેવા ને.
વાંધો
તો આ આજકાલના છોકરા ધૂળ ઉડે ને.
આપડી ભાઈ ફોર વ્હીલ લઈ આવી ધૂળ્યું સારી પડે, વાંધો નહીં. પણ એક ગયા છે ને યુટ્યુબ ના પૈસા આપણે કાપે ઘરની ઓલું કરતી યાર. અત્યારે આજે હસે છે ને એની માટે કેવું છે કે હસ રહી હે દુનિયા મેરી નાકામીઓ પે તાને કસ રહી હે દુનિયા.
मेरी नादानियों पे पर मैं काम कर रहा हूँ, मेरी सारी खामियों पे कल ये मारेंगे ताली।
તો મિત્રો, લાલભાઈ કરે છે સાફ.
તો ગાઈસ, અમે પાછો તો આવી ગયા નવી દુકાને. કાલે ઓપનિંગ છે, તો વાઇપર મારવા લગાડી દીધો છે મને. સરખું હો આ બધું.
જો આ ભાણભાઈ છે ને સલાહ આપે છે, જો આ આ ભાઈ આ.
સલાહ તો દેવી પડે ને કે આ કામ નો કરે હારા.
સલાહની જરૂર નથી યાર, સહકાર આપો.
સહકાર જ છે જો તને આયા વાંહે છે.
અહીંયા. હા, બાજુમાં બેસવા વાળા ખતરા નીકળ્યા યાર, બાકી હામી નજરે થોડી થાય.
પછી જો આ ભાઈ અમારા બેનર વાળા ભાઈ હાઈ ગઈ, આ અમારા ધમભાઈ ડોન, જો ડોન કેવું બળ કરે, આ ડોન બુદ્ધિ તોડાવે. અને મિત્રો જો આ અમારા મંડપ વાળા આવી ગયા છે મંડપ લગાડવા. જૂની બધું કામ ચાલુ થઈ ગયું છે. હા ભાઈ હાઈ ગઈ,
યો બ્રો યો.
કઈ કેવું
નહીં કઈ નો કહેવાય.
નહીં?
ક્યાં બોલા રે તું?
ડોન જો ડોન.
ક્યાં બોલા રે તું? ક્યાં ક્યાં ના ઉપર બ્લોગ બોલો. તો મિત્રો અત્યારે એક રીલ્સ બનાવીને મેં ઓપનિંગ નહીં, હવે અમે આવી ગયા છે બ્રાઉન પીઝા ખાવા માટે. રતિનભાઈ છે, હિરેનભાઈ છે, ધમાભાઈ છે, ઋષિતભાઈ છે. તો મળવી થોડોક નાસ્તો કરીને અને કાલે સવારે આઠ વાગે પહોંચી જાજો. તો તો કે આઠ વાગે બ્લોગ આવી ગયો છે, પહોંચી જાજો.
આવી ગયો. કાલ તો આવી જાય વેલા.
હવે મળી નાસ્તો કરીને. તો મિત્રો મેં નાસ્તો તો કરી લીધો છે. અમે અમે કહેતા જમવા માટે હવે આવી ગયા છે આપણે દુકાને ની કવર હાઉસમાં બધું મંડપ ને એવું લાગી ગયું છે. તો મળીએ હવે નવા બ્લોગમાં. જો તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ત્યાં સુધી લાલભાઈના જય શ્રી કૃષ્ણ. હવે મળીએ નવા વિડીયોમાં. Thank you for watching, bye.